એ ફૂમતા કાકા, શેની અડીઓ કરો છો?
હે તો ખરેખર હરખ જ નથી માતો.
શું થયું?
આજ મારો લાલ છે ને ઇજ્જતથી અંગ્રેજી ભણીને વાંકણ આવી ગયો છે.
હવે ફૂમતા કાકા, એને કોઈ નોકરી મળી એ?
નોકરી નથી મળી પણ હવે મળશે એટલી મને ખબર છે, કારણ કે મારે તો જો ગુજરાતી જે ભણે ને એનું કોઈ વેલ્યુ જ નથી હોતું, અને અંગ્રેજી ભણીને પાસ થઈને આવે છે એટલે હવે તો નોકરી પાકી છે. અને મને હવે વિશ્વાસ થઈ ગયો કે મારો જે ઈગો ઈચો હતો ને એ હવે રંગ લાયો.
હવે મારી વાત સાંભળો, એ વિદેશ ભણવા ગયો હતો ને અમને ખબર છે, અને કોઈ નોકરી લઈને નહીં આવતો.
આજે પણ કોઈ જુઓ આપણે ગામમાંથી
અમે હવે એકલા ધોરણમાં બેઠા હતા અને તમે એકલા ધોરણમાં એના ઠેઠ વિદેશ મેલ્યો હતો, એટલો ફરક છે.
આ તો વાત એવી છે તાની, હું એમ કઉ છું
મારી વાત સાંભળો, એ બધી વાત જવા દો. અને પેલો આ કંટ્રોલ લેવું હોય ને તો સિક્કો મરાઈ આવો છો, નકે કંટ્રોલ નહીં મળે પછી.
આજ મારે કોઈ કંટ્રોલ બંટ્રોલ લેવું નથી. મારે તો ભર આજ હું મારી લાલની હરિયોમાં છું. હા, એનો આવશે ને પછી હું ચોક જાયો અને એ જાઉં હશે તો.
હવે ફૂમતા કાકા, ખરા બફોરાના તમને કહેવા આયા એટલે ગુનો કર્યો એમ ને?
અલ્યા ભાઈ, ગુનાની વાત નથી, આજ હું ચોય જવાનું નથી જો તને કહું. અને તારે મારે તો ભર તારે હમણાં ઘરે કરીને આવવું હોય ને તો આવજે. હમણાં મારા લાલની આખી આંતરી જ અલગ છે. હા, લાલ ઝપટ નથી થતી. વળી આ શીખવાવાળો આવીને ભર્યો. અલ્યા મારા શીખો નથી મરાવો અને આવા કાબર ચિત્રો થઈને તું ત્યાંથી આવ્યો છે. હેડો નવા નવા હેડે આવે છે.
Hey dad,
અન કર્યા નન કર્યા.
dad,
હા, અલ્યા ડેડુ બેડુ નથી મારા પાસે, જાનું નથી તું. તારી ડેડી જાઉં પેલી પેલી વાડી જતો જા.
hey dad, I am your Lal.
મારો લાલ ચાલે આ તો. હા હા, તમે બે બદલી આવ્યો છે. હા,
Hey dad, how are you?
શું હાવ આવું?
How are you?
હા, પણ મેં તો કઈ કઈ નથી. શું શું હાવ આવું હાવ આવું કરે?
Hey dad, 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 please speak English.
હા હે,
Speak English. I don't know Gujarati.
મને ખબર પડી ગઈ તું છે ને તું ઇંગ્લિશ બોલી છે, મને ખબર પડી ગઈ.
Hey dad, please speak English.
Speak English.
I don't know Gujarati.
હે,
Yeah, English, please English.
Hey Dad, I am very hungry.
હે?
I am very hungry.
પણ મેં તો કોઈ હંગર્યું નથી આમ કહું છું. હે, મસાલો ખાતે છે સાસો.
Dad, I am very hungry.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. શું હંગર્યું છે? એટલે મેં તો કોઈ હંગર્યું નથી. તો આ મજૂરી કર્યા મરી ગયો. આ વીઘો વેચીએ ને તો ભાગે જમીન વાયા મરી ગયો છું.
Dad, please English. English speak.
હાવ ખીડી માની. હા, તો શું કહેવા માગે કોઈ સમજણ જ નથી પડતી. હે, હા, આ ખાવાનું ખાવું છે, પૂછ્યા થા છો.
I am very hungry.
એવું એમ તો છે હંગરેલું પડ્યું એટલે લે થેલામાં છે. હે, શું છે? હા, તું કોઈ નથી, મેં કાપા.
Hey old man, speak English. I don't know Gujarati.
વાની ભાષામાં મને કોઈ ખબર પડતી નથી, પણ હા, વાને મેં હિન્દી હમતે શીખવાડ્યું હતું, હિન્દી હમતે શીખવાડ્યું હતું. એવું બોલે ને તાની મને ખબર પડશે. મેં તને હિન્દી બોલતે શીખવાડ્યા હતા, માલુમ હે?
Hey Dad, what are you talking about?
એ ચોકી બોકી થોડી મેલ. મેં તુમકો હિન્દી બોલવાના શીખવાના હતા, માલુમ હે? તમને મેં અડધો કલાક વાત કર્યા હતા ફોન પે, તુમકો માલુમ હે?
Hey Dad, I don't know your language, my language, not same same.
આપણે દાદા બેટા પછી લેવા હતા. હા, મારે તો પણ मैं तुमको हिंदी बोलना सिखवाना था, तुमको खबर है?
Dad, I am very hungry.
એ આપણે હંગરવાનું પછી, હંગરવાનું પછી, બરાબર છે. પણ મેં તુમકો હિન્દી બોલના શીખવાના થા, તુમકો આવડતા હે?
No, no,
હે, શું નો?
no,
અરે એ આપણી ભાષા નથી નો વાળી.
no, no.
હે, मैं तुमको અડધો કલાક बात करना था हिंदी में, तुमको मालूम है?
Dad, I am not no Gujarati.
मारे
I am not Gujarati.
हाँ, तुमको खाना खावा है?
I am very hungry.
हैं?
Hungry.
હા, શું હંગરવાનું હંગરવાનું ઘડી ઘડી લાય લાય કરે છે? હંગરવાની ચીજો એ જાય બોલ.
Hey Dad, my breakfast time now.
બાપનો ખરેખર આ મારો છોકરો ઇંગ્લિશમાં પાવરફુલ થઈને આવ્યો છે અને હું છોકરા માથાકૂટ કરું એના વાજે. અને હવે હું ગામમાં વટાણ્યો કે મારો છોકરો શું બનીને આવ્યો છે. હા, મારે તો કોઈ मैं तुमको अपना गामनी गली गली ले जाता हूँ, तुमको आना पड़ेगा, आना पड़ेगा, मार चढ़े चढ़े हेडना पड़ेगा, दौड़ना पड़ेगा, भागना पड़ेगा.
What? What? What?
How do you make it? How do you make it?
Hey Dad, please speak English.
તું હેતી હવે નથી એવું બોલું તું.
Hey Dad, am very hungry.
I મને એ સમજણ નથી પડતી કે ત્યાં હેડવાનું છે બદલી નાખ્યું છે. હવે એ મકુને ડાન.
Hey Dad.
આલા ડેડુ તો પછી આવશે. હેડ ને તું હાલ, હું તને જો લઈ જઉં કે હેડ.
Dad, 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 Dad. This place is very hot.
અલા થોડિયાનું લઈ આલે ભાઈ, હેડ.
Oh, buffalo.
અલા બાફેલો નથી, એ તો કોણ બાફ્યું છે.
Hey guys.
અલા ગાય નથી, ભેંસ છે.
Hey old man, please stop.
શું બોલે તારો કોઈ સમજણ નથી પડતી.
Hey buffalo, please smile. Smile, pout, pout.
અલ્યા પાવ તો બજારમાં મળી. ભાજી પાવ, ભાજી પાવ. આઈ તો હે લે ખાનો. ફોટો પાડ્યો?
હા.
ફોટો પાડ્યો? હે?
Please speak English.
હે?
I do not Gujarati.
હવે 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 સાચી વાત છે, સાચી વાત છે. સમજો જ નહીં શું વાયરો. સાચી વાત છે. અમે મફુજી, એ મફુજી.
કોણ છે?
એ અમની આવો, અમની આવો. એ તો મને કોણ છે ખબર પડશે અમને.
આ લે ભૂમતા કાકા.
હે?
આ કને લઈને આયા છો? છોકરાને બાળામી કરાવે હો.
હે?
આ ખડ ચિત્રો કને લઈને આયા છો? છોકરાને બાળામી કરાવે હો.
તો ખર્ચિત્રો છે, સોફે જઈને જો કોણ છે.
હે?
હવે.
Hey uncle, how are you?
હા, આવું આલે હોય શું કર્યું? હા.
ચોથી પકડી લાયા છો?
હે?
ચોથી પકડી લાયા છો?
આજો મારો લાલ છે.
હે?
ઓય, બહારથી વિદેશમાંથી ભણીને આવ્યો છે ઇંગ્લિશ, એટલે ઇંગ્લિશ બોલે છે. તમારે તાકાત હોય તો ઇંગ્લિશ બોલો.
હા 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 હા, લોટી કપાળો છે એમ કોકી.
એ રહ્યો હવે.
શાંતિ બકા.
હાઉડી કી કાકુ.
હે?
હાઉડી કી કાકુ.
હેલો બોલો તે ઇંગ્લિશ ઇંગ્લિશ. આ તમે આ જિંદગી તો કાઢી, તમારા છોકરાએ જિંદગી તો કાઢી.
હવે ભૂમતા કાકા, એને કહી દો કે આ ગોમડું છે, આ વિદેશ નહીં, આ સિટી નહીં.
એમ નહીં, એ મારે તો
ઓય આપણું પ્યોર ગુજરાતી ચાલે છે, એને કહી દો ગુજરાતી બોલે.
મારી આ તો હોવા રૂપિયા. હું શું કહું છું તમને કે ઓને છે ને ગુજરાતી વાત ના કરો, તમે અંગ્રેજી વાત કરો, ફૂલ ઇંગ્લિશ, ફૂલ ઇંગ્લિશ.
ચાલ, પણ વાયકણ જન્મેલો છે રે ગુજરાતમાં, તો ગુજરાતી તો બોલે કે ના બોલે?
આજે પણ એકડાથી મેં દીધો તો એ દેશમાં હોવે.
હે,
એટલે તમારે કે તમારા છોકરામાં તાકાત હોય ને તો લાવો બહાર અને બોલાવો એક ઇંગ્લિશ. હા,
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે છોકરો ઘેર નહીં, નકર આટલી ઘડા આવી ગયો હોત.
એ તો સારું છે ઘેર નથી, નકર તમારે આપણું દોત. હવે
હા, એ તો કશો વાંધો નહીં.
Oh uncle, what are you talking about?
હા હા
ચોકી જવાઈ નાખવાની, ચોકી જવાઈ નાખવાની.
What are you talking about?
હા, હજુ ટોકું હવે સડાવવાનું છે બાથરૂમ પે.
હા, એમ કીધું ચોકી.
અને હોભળ મારી વાત કે વાયકણ ગુજરાતી વનવે ચાલતા હે, ઇંગ્લિશ નહીં ચાલતા હે, એ ગુજરાત હે, એમ કહો ભૂમતા કાકા.
હાઉ ये इंग्लिश બોલતા હે, તમારે તમને ઇંગ્લિશ આવડતા હે?
હવે મને બધું આવડે છે ભૂમતા કાકા, તમે હવે.
શું વાયરો આવડતા હે? હા, મારો છોકરો બહાર એ દેશમાં ઇંગ્લિશ શીખર આયા હે.
હા હા બરોબર છે. એટલે હોય કેમ તમે આયા છો?
તો હું તમને અટાડવા આવ્યો છું કે તમે તમારા છોકરા જેને શું મહેનત કરી. આ જુઓ, ઈખો ઈચો, પણ મારા છોકરાને
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે તમારો છોકરો જે દાડે ઘોડિયા ઊંઘતો હતો ને એ દાડે મેં જોઈ લીધો હતો, તો પછી અત્યારે શું બતાડવા આયા છો? આ એનું કપાળ તો મેં તે દાડે જ નપાસ કર્યું હતું. લોટી કપાળો કીધો તો કે નતો કીધો?
એમ છે ને, સડકે છે, સડકે છે, સડકે છે.
હા, અને એક બીજી વાત કરવી છે કે આ માથાના વાળ જોજો તમે, ખરેખર આટલા તો ભગવાને કુકડામાં કલર નહીં પૂર્યા એવું માથું કરીને આવ્યો છે.
હે, એના નસીબમાં પડ્યા હતા.
હે, સમજે છે રે પૂજ્યો?
હવે બધું હાઉ કિંગ કું
Hey uncle, please one selfie.
હા, શું કામ કુકડા અંગાજ મોરનું ચિત્ર છે?
સેલ્ફો પાડે છે.
Indian people,
હા,
શું બોલે થારો?
બુઢિયા એમ ક્યાં છે?
હે,
ઓય
please pound
શું હવે એ કોઈ વાગડ્યું બોગડ્યું ના બતાવો.
pound pound pound.
પાવ તો હોય મળશે બજારમાં.
ફૂમતા કાકા ચાર રસ્તે લઈ જાઓ અને પાવ ખવડાવી દો.
હે,
શું વળી
તમારે લાવજે બતાવ.
હવે ધોબલી શું કામ દોરી વળગાડે છે?
Thanks man.
મજા તો અફસોસ કરશો નહીં, કોઈ ચિંતા કરશો નહીં. તમે અને તમારો છોકરો ટ્યુશન આવતા રહેજો મારા છોકરા પાસે, બધું ઇંગ્લિશ તમને બમ બલબડાટ બોલતે શીખવાડી દે.
એટલે તમારા છોકરાને ખાલી એકલું ઇંગ્લિશ જ આવડે છે ને, બીજું તો કોઈ નહીં આવડતું ને?
હે, હવે પાવરફુલ છે.
પાવરફુલ છે ને. હમણાં મારે એક શબ્દ કેવો છે કે વધારે પડતું ગલ્યું ખા ખા કરો તો શું થાય?
શું કોને થાય?
ડાયાબિટીસ થાય.
એ પણ તમે કહેવા શું માંગો છો?
મારે કોઈ કેવું નહીં, એટલા સમજી જાજો.
હે?
હોવે તો.
વાહ, એમ કહો કે આ બધું જોયું નહીં જાતું?
હા, એ તો નહીં જોઈ જાતું તો હાલો.
હા હા,
Bye uncle.
હા હા.
ખરેખર ગાડી તો મેં હાથવી જ નહીં હો, રમણ ભમણ કરીને મેળ દીધી. હવે આના માટે સ્પેશિયલ સાપરું બનાવવું પડશે અને ગાડી આખી ફેલ થાય હારી.
અરે રમ્યા વગર થોને મને હેડકી.
એ ફૂમતા કાકા, ઓય આવો.
Hey man, how are you?
Hi man, how આવું?
ફૂમતા કાકા કોણ છે આ?
હે?
કોણ છે આ?
હા, ના ઓળખ્યો?
ના.
હા, જે દેશ ભણવા ગયો તો આજ હું જેની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો ઘેર, એટલે મારો લાલ.
અરે લાલ છે?
ઓવે.
એ લાલ, શાંતિ?
હાવ ચીન ચીન ચીન.
How are you?
હા.
What is your name?
હાવ આવું હાવ આવું કરી દે છે હવારનો.
અલ્યા વાઘુ, એકલા ધોરણમાં નતો મુ.
Hey bro, what is your name?
વાપર મારી વાત, તું છે ને આ ત્રણ લુગડે ખાલી ટેન્શન ફરી ને જ, બાકી ઓના જેવું ઇંગ્લિશ તને ના આવડે. હવે જો
ફૂમતા કાકા, એવું તો આવડે છે, મારું નામ પૂછે મને.
હિન્દી બોલતા આવડે? હિન્દી?
હા.
હિન્દી બોલતા આવડે?
મેરા નામ વાઘુ હે.
હે નહીં, મેરા નામ વાઘુ હૈ.
What?
હા?
हर मैं इस खा में रहता हूँ.
એ ફૂમતા કાકા, વામો નોમો
તું મુ બેદના ભેડા એકડામાં ભણતે ધ એવી રીતના કે.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો, એ સમજતો નહીં.
હા હા,
હું કઉ છું, પેલાનો ફોન આવી રહ્યો, સિક્કા વાળાના ત્રણ ફોન આવી રહ્યા કે ફૂમતા કાકાને કંટ્રોલ લેવું હોય હલકાર તો સિક્કો મરાઈ દો, એને કે પછી કંટ્રોલ નહીં મળે.
આ તો હા, કશો વાંધો નહીં કે ના તો તું જાહેર.
Hey bro, please speak English.
હા,
બરોબર છે.
Speak English.
English મેરે કો નહીં આવડતા.
What?
English નહીં આવડતા, Hindi આવડતા હે.
What?
અલે વોટ તો આપણે તો ચૂંટણી આવશે ને એ વખત આલશો. અને હમણાં મેં ઘણા આલે.
ફૂમતા કાકા, અરે હિન્દી સમજતો જ નહીં.
હે ના,
ગુજરાતી.
એ ના, હિન્દી સમજે છે. હું જો હું બોલું. હે લાલ, હા, એમ આપણે બે જણા બાપ બેટા છીએ. તું મારા બેટા, હું તારા બાપ.
What?
હે
Hey Dad, this place is very, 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 very hot.
વો તો જો જો, હા, ટકતા ટકતા રહી ગયા.
ફૂમતા કાકા, આ તો કેટલું પાવરફુલ ઇંગ્લિશમાં બોલે, મને તો કશું ટપ્પુ જ નહીં પડતું આમો.
હે ના પડે, ના પડે. અને હવે નોકરીઓની લાઈન લાગે જોજે ખાલી. હવે આમને મેં એક ઈગો આખો કર્યો, તને ખબર છે ને? હવે એક જ ઈગો પડ્યો છે.
ફૂમતા કાકા, હિન્દી નહીં સમજતા થોડું થોડું?
હિન્દી તો બોલ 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 પડે છે, ખબર પડે છે.
હા, મેરા નામ વાઘુ હે.
What?
એવી રીતના મેરા નામ વાઘુ હૈ. હર છોન મો બેદના બાર મંદિર में फेड़ा फंसा था, એકડે થોડે में फेड़ा फंसा था.
એકડે એકડે ધોરણ મેં.
What Dad?
<laughs> દાડુ તો પેલું જે વાડી
Dad, I am very hungry.
હંગરવામાં તો વીઘો પણ હતા હેડ ચડે.
ए लाल, तू मेरे साथ चड्डी पहन के आता था।
Why?
इतनी चड्डी पहन के आता था मेरे साथ।
બड़ी શરારત કરતા થા, દાદા થૈયા કરતા થા.
ઘૂમતા કાકા નહીં સમજતો ઈ.
What? Hey bro, I do not know Gujarati language.
લેગો નહીં લે, ચડ્ડી પહેરીને જાતા હતા. એટલું યાદ આવ્યું કે લેગો પહેરીને જાતા. લેગો નતો, ચડ્ડી હતી, ચડ્ડી.
હવે હવે ચડ્ડી હતી.
હે?
એ ભૂંગળા કાલ્યો.
Hey boring man.
એટલે બોરી નહીં હોય કણ.
આ જો, આ ડાન્સ કરવા માટે જો, આ વિદેશમાં જઈને આટલું શીખીને આવ્યો. તું શું શીખ્યો તારી જિંદગીમાં?
કાકા, મને આ ગાડી નહીં આવડતી.
Hey dad, yo, yo.
વાયરો યા Yo yo
Yo.
Hey, come to dance, dance.
Dance. ઘૂમતા કાકા આવડે છો.
Break dance, break dance.
ભેળ વાળો, ભેળ વાળો, બજારની ભેળ વાળો.
ઘૂમતા કાકા એવો ડાન્સ નહીં આવડતો.
હે,
Break dance, break dance.
હા, હેડે હેડે.
It's a moonwalk, moonwalk.
હવે મને લાગે અરે વિદેશ ભણવા ગયો પણ આનું મગજ જતું રહ્યું ને એવું લાગે મને. અસ્થિર મગજ નો થઈ ગયો હોય ને એવું લાગે છે. હવે મારા વચ્ચે નાઈ આવવું પડશે ને કે ઇંગ્લિશમાં ને ઇંગ્લિશમાં હું ગુજરાતી ભૂલી જાય. આના ડોહોય મને લાગે આના વાદે વાનું ફરી ગયું છે.
Hey bro, dance, dance. Please come.
ના, ઘેર ઘેર ખાવા જાય.
Please come.
ના, No.
Please come. Yeah, come, come to.
જવાય જવાય.
Dad, slow motion. Come, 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 come. Yeah, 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 yeah. Good, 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 Dad, good. Dad, Dad. Yeah, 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 yeah.
મારી વાત સાંભળજો, આપણે છે ને, આપણે નાખવા નથી. આપણે જે જે આપણા મહેલામાં પબ્લિક છે ને, જે જે માણસો આપણાથી બળતા છે ને, એ નતાડવાના છે. હેડ. હા.
હા, મારું પોંથો પાટણ, હા.